સ્ટેજ ઉપર લેશે.
નવું વર્ષ છે, આખું વર્ષ આપણે ધમધમાર જવું છે, તો થોડો અવાજ બી છેટ સુધી જાય એવું કરો. ભારત માતા કી. બધાને રામ રામ. આજે પીલુડા જિલ્લા પંચાયત સીટના સ્નેહ મિલનમાં આવેલ તમામ વડીલો, યુવાન મિત્રો, બધાને નવા વર્ષના રામ રામ. બધાને શુભેચ્છા પાઠવું છું કે આપ સૌનું નવું વર્ષ.
દેશને આપણે આગળ લઈ જવો છે. આપણે ત્યાં આપણા દીકરા દીકરી જે ભણે છે ને, જે આજે તૈયાર થઈ રહ્યા છે ને, એમની આવતીકાલ ઉજળી થાય એના માટે શિક્ષણના એવા ઇન્સ્ટિટ્યૂટ આપણે આપણી ધરતી ઉપર ઊભા કરવા છે. એના માટે ગાંધીનગર જવાની જરૂર નહીં અને ભણવા દિલ્હી જવાની જરૂર નહીં. અહીંયા જ શિક્ષણના એવા સંકુલો ઊભા થાય, અહીંયા જ એવા ઇન્સ્ટિટ્યૂટ ઊભા થાય કે ભણીને બહાર નીકળે તો નોકરી એની વાટ જોતી હોય. એ પ્રમાણેના ઇન્સ્ટિટ્યૂટ આપણે કરવા પડે. કેમ આપણે પાછળ એટલા માટે રહી ગયા? આપણે સીમા ઉપર હતા, સરહદ ઉપર હતા, પાકિસ્તાનની બોર્ડર ઉપર, રાજસ્થાનની બોર્ડર ઉપર છીએ. એટલે જે વિકાસ સુરતનો થયો હોય, જે વિકાસ મુંબઈનો થયો હોય, જે વિકાસ અમદાવાદનો થાય, એ વિકાસ આપણે ત્યાં નથી થઈ શક્યો. કેમ કે આપણે છેલ્લે હતા, સરહદ ઉપર હતા. પરંતુ હવે એની પાછળ છેલ્લા નંબરે નથી રહેવું, આપણે સૌથી આગળ નંબર સુધી પહોંચવું છે. ને આગળ પહોંચવું હોય તો અનેક ઘણી મહેનત કરવી પડે, અનેક ઘણી મહેનત કરવી પડે. કોઈ વ્યક્તિ આપણાથી દસ કિલોમીટર આગળ પહોંચી ગયા હોય અને આપણે એની સાથે જોઈન્ટ થવું હોય તો આપણે ઘણું ઉતવાળું હેડવું પડે, ઘણી મહેનત કરવી પડે, ઘણું આપણે પુરુષાર્થ કરવો પડે. તો આપણે વધારે પુરુષાર્થ કરવો પડશે તો જ આપણે આગળ વધી શકશું. પરંતુ મને આપ સૌના પુણ્ય પ્રતાપ ઉપર ભરોસો છે અને મહેનત કરવામાં હું કચાશ રાખીશ નહીં. અને આપને ભરોસો આપું છું કે આપણો થરાદ જિલ્લો એ રાજ્યની અંદર અવ્વલ નંબરે લઈ જવાની અંદર આપણે સફળ થશું. આ વાત પણ આપ સૌને આજે નવા વર્ષે સંકલ્પ તરીકે કહું છું. ઘણું બધું વિચાર્યું છે, નજીકમાં તમને જેમ દિવસો આવશે એ પ્રમાણે ધ્યાનમાં આવશે. અને વિકાસની એવી ગતિ છે ને, રોજે રોજ તમને દેખાશે કે આ કામ નવું થયું, આ કામ નવું થયું. ઘણા બધા કહે છે કે આટલા બધું ક્યાંથી થાય? તો સંકલ્પ સાચો હોય, પુરુષાર્થ પરોપકારનું કામ કરવું હોય, બીજાના ભલા માટે કામ કરવું હોય તો ઈશ્વર શક્તિ આપતો હોય છે. અને થરાદની અંદર તો હું જોઉં છું, જેટલા વડીલોને મળું તો એક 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 વડીલને લાગે છે પોતાનો દીકરો છે. આ ભાવ હું જોઉં છું તમામે તમામ જ્ઞાતિ સમાજમાંથી. હું એ ભાવ જોઉં છું ને એનાથી અંદરથી સંતોષ થાય છે. એ યુવાન મળે તો મને એની ઉર્જા મળે છે. એ ઉત્સાહ સાથે કહે છે કે આપણા જે સપના છે ને, આપણે જે વિચારીએ છીએ ને, એ શંકરભાઈ વિચારે છે, એ નવા જમાના પ્રમાણે વિચારે છે. એ માતાઓ બહેનો મળે તો પણ જાણે પોતાનો દીકરો કે પોતાનો ભાઈ હોય ને, એ જ પ્રેમ ભાવ એ માતાઓ બહેનોના હોય છે. અને આના કારણે મને કામ કરવાની ઉર્જા વધારે મળે છે. બાકી તો ધારાસભ્યનું કામ શું?
ધીમે ધીમે તો જે ચાલીસ પચાસ વર્ષની રાજનીતિ અગાઉ ચાલી એમાં એ રીતે કરી નાખ્યું કે ધારાસભ્યનું કામ શું હોય, તો એમ કે ધારાસભ્યની પાસે કંઈ માથાકૂટ જ નહીં કરવાની. અને ધીમે ધીમે પ્રજા એવું માનવા માંડ્યા કે આપણે શું કરવાનું, તો જે એજન્ડા નક્કી હતો એ પ્રમાણે એજન્ડા નીચે પહોંચી ગયો. ચૂંટણી આવે એટલે એક જ્ઞાતિને બીજી જ્ઞાતિની સાથે લડાવે અને માથાકૂટ કરે, એટલે તમે હમણાં છો, તમે હમણાં છો, એક ગામની અંદર એક ગ્રુપ હોય, તમે હમણાં છો, તમે હમણાં છો, આમ કરીને ચૂંટણી પૂરી થઈ જાય. અને એમને એમ લાગે બસ આટલું કરવાથી મેળાઈ જાય, અને બાકીના હોય એને ગાળો બોલે જાય, એ ગાળો બોલે એનો ફાયદો એમને એમ થઈ જાય, મતોની રાજનીતિમાં મત જીતી જાય. એટલે પછી એમ કે બીજું શું કામ કરવું કઈ, અને પછી કામ શું કરવાનું? તો એજન્ડા સૌથી સહેલું કામ પકડી લીધું. ધારાસભ્યની અંદર શું થાય કે આપણે કોઈ હારા ભલા પ્રસંગે હાજર રહો, સૌથી કોઈનું મૈણું થયું પહોંચી જવો, ત્યાં આગળ ના કોઈ પ્રશ્ન પૂછે, ના કોઈ કે, ના કોઈ કામ આપે, ઉપાધિ જ નહીં. ત્યાં આગળ મોઢું હોક્યું કરીને બેહે, અને ત્યાં આગળ ઢીલા ઢીલું મોઢું રાખીને બેહવાનું, ત્યાં તો અમે હસીને તો બેહે નહીં. ઘણી વખત તો ખબર ના હોય કે ચેને ત્યાં ગયા છે, અને તોય હવાર ત્યાં સુધી બસ આટલું જ કામ કરવા, ના પ્રશ્ન આવે ના કોઈ વાત આવે. અને ધીમે ધીમે તો પ્રજા પણ એવું માનવા માંડી કે ધારાસભ્યનું કામ શું, તો કે બેહણામાં ઉઈ. આવું માની લીધું ચાલીસ ચાલીસ પચાસ વર્ષે. એના વગર ના કોઈ વિકાસ, ના કોઈ એજન્ડા, ના આવતીકાલનું ભવિષ્ય ઉજળું થાય, ના શિક્ષણની વાત, ના આરોગ્યની વાત, ના આવતીકાલ સારી થાય, કોઈ એજન્ડા જ નહીં. આ એક જ કામ, હારા ભલા પ્રસંગે હું આવું છું, અને આટલું કોઈ કહી દે એટલે તો ભયો ભયો. અને એ એજન્ડા ઉપરથી કરી છે નીચે સુધી પહોંચી ગયો. અને આપણે પચાસ વર્ષ પછી પણ કોઈ વાત કરે ત્યારે એમ કે અમારો પછાત વિસ્તાર, અમે પાછળ રહી ગયા, બનાસકાંઠા એટલે પછાત વિસ્તાર. અને પછાતપણાની આપણને એમ પણ ના લાગે કે આ પછાતપણાને આપણે દૂર કરવું પડે. તો પચાસ વર્ષની ભારત દેશની રાજનીતિ છે અને આઝાદીના આટલા વર્ષો પછી એક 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 નાગરિકે શિક્ષિત થઈને ડેવલપમેન્ટની રાજનીતિ કરવી જોઈએ, વિકાસની રાજનીતિ કરવી જોઈએ. દરેક વ્યક્તિ એનો હિસાબ આપવો જોઈએ, કામની એકાઉન્ટેબિલિટી હોવી જોઈએ કે ચૂંટીને તમને મૂક્યા છે તો સરપંચનું કામ તો આ છે, તાલુકા પંચાયતના ડેલિગેટનું કામ આ છે, જિલ્લા પંચાયતના ડેલિગેટનું કામ આ છે, ધારાસભ્યનું કામ આ છે, સંસદ સભ્યનું કામ આ છે. બધાના કામો નક્કી કરેલા છે, પરંતુ એ કામોને બધા પ્રજાની વચ્ચે જેને ભૂલવાડી દે અને એવા એજન્ડા લાવીને મૂકી દે કે જેને પોતાનું કામ કશું કર્યું જ ના હોય, કોઈ કામ કરે જ નહીં અને નિષ્ફળતા એની અંદર સંપૂર્ણ હોય, તો પણ પ્રજાને બાકીના વિષય ઉપર લાવી અને ત્યાં ચૂંટણીઓ જીતી જાય. આવી રાજનીતિના બદલે સાચી જ્યારે લોકશાહી આવી છે ત્યારે જે અધિકાર બંધારણે આપ્યા છે, જેના માટે લોકશાહી મળી છે, જેના માટે પોતાના પ્રાણોનું બલિદાન ક્રાંતિવીરોએ પોતાના હસતા હસતા ફાંસીના માંચડા ઉપર ચડી ગયા, તો એનું સપનું રોડાવવું ના જોઈએ. એમનું જે સપનું છે એ સાકાર કરવાનું કામ તમામ લોકોએ ભેગા મળીને કરવું જોઈએ. એમાંથી જનપ્રતિનિધિ કે ધારાસભ્ય બકાત ન હોઈ શકે. એને કામ કરવું જોઈએ અને કામ કરવું એનું કર્તવ્ય છે, અને કામ આપ સૌના આશીર્વાદથી હું કરી રહ્યો છું.
એ કામ કરવાનો મને સંતોષ પણ થાય છે. હજુ અનેક કામ, અનેક સપના છે. તમને સમય આવશે ત્યારે એ વાતો પણ મૂકતા જશું. ઘણા લોકો એમ કે આ બધી જફાઓ કરવી કામ કરવું એના કરતા કાંઈ ના કરે જ માથાકૂટ નહીં, કરો તો ઉપાધિ. પાણી, વરસાદ, પૂર આવ્યો, બાકી બધી તકલીફો થઈ બધી આપણે ત્યાં. તો ચૂંટણીની અંદર ત્યાં આપણે હોય ત્યારે તો પહોંચે. હું વિધાનસભા ચાલતી હતી, ચાલુ વિધાનસભા અહીંયા આગળ પહોંચી ગયો. શું કામ આવ્યો? મને ઘણાએ પૂછ્યું મને કે કેમ શંકરભાઈ, એક બાજુ સવારથી સાંજ સુધી આખી વિધાનસભામાં ત્યાં ઉપર બેસવું પડે, કેમેરા ગોઠવેલા હોય, આખો દિવસ સવારથી સાંજ સુધી કામ. સાત સાડા સાતે પૂરી થાય એટલે તાત્કાલિક ત્યાંથી ગાડી લઈને પહોંચી જવું અહીંયા. આખી રાત એનું કામ કરવું અને આખી રાત એનું કામ કરીને રાતમાં આંખ પણ આમ પેલું કર્યા વગર આખી રાતનું કામ અહીં થાય અને વળી પાછું સવારે જઈને એ વિધાનસભાનું કામ પણ ચાલતું હોય, બીજા દિવસે પણ ચાલતું હોય. તો મને કહે કે શંકરભાઈ, તમારું શરીર છે કે નહીં? તમે ક્યારે સુવો છો, ક્યારે ખાઓ છો? અહીં તો કેમેરાની સામે અહીંયા જોયો છો, રાત્રે તો તમે થરાદની અંદર ને ત્યાં આગળ પૂરગ્રસ્ત વિસ્તારમાં ફરો છો, આટલું કામ કેમ કરો છો? મેં કીધું થરાદ માત્ર મારો મત વિસ્તાર નથી, થરાદ મારું પરિવાર છે. અને પરિવારની અંદર કોઈ આફત આવી હોય તે દિવસે માણસ એની ઊંઘ નથી જોતો. જ્યારે આફત જ્યારે આવી હોય ત્યારે એને ગમે એવા કામની વચ્ચે પણ દોડી જાય છે, એનો સમય એને નથી દેખાતો હતો. અને હું જે કંઈ કામ કરું છું એ મારું કર્તવ્ય છે. અને મને મારો પરિવાર મુશ્કેલીમાં હોય, એની અંદર પાણીની અંદર આફત હોય તે દિવસે હું ઊંઘ કઈ રીતે લઈ શકું? એટલે હું મારું જે કંઈ કરું છું મારું કર્તવ્ય બજાવું છું. અને મેં એમને એક વાર્તા પણ કીધી હતી. એક પત્રકાર જ હતા, એમણે જ મને આ પ્રશ્ન પૂછ્યો હતો. મને કે તમે ગજબ માણસ છો, તમને એમ ઊંઘ કે તકલીફ કે શરીર કે તકલીફ નથી થતી, થાક નથી લાગતો, ઊંઘવાનું પણ નહીં, સતત ત્યાંય કામ કરવાનું, અહીંયા આવીને પાછા કામે તમે લાગી જાઓ છો. મેં કીધું જેને પોતાનું લાગે ને એને પછી થાક કે ઊંઘ કે કંઈ ના હોય. મેં એમને વાત કરી કે એક બાર વર્ષની દીકરી એ છ વર્ષના પોતાના ભાઈને કેડમાં તેડીને ફરતી હતી, ઉપાડી કેમ નથી, પણ સતત મથામણ કરીને બે હાથેથી આમ આમ ફેરવે. એટલે કોઈએ કીધું કરે અને નીચે મૂકી દે ને, તું તો ઉપાડી નથી શકતી, માંડ માંડ ડગલા ભરે છે, તું કેમ આ કરે, તને ભાર નથી લાગતો? એટલે છોકરી એમ બોલે છે એ તો મારો ભાઈ છે ને. એટલે ફરી એને પૂછે છે, નહીં પણ તને વજન નથી લાગતો આનો, તને ભાર નથી લાગતો? પણ એ તો કહે છે કે પણ એ તો મારો ભાઈ છે ને. તો ભાઈનો ભાર ના લાગે.
બાકી કંઈ હોય તો એને લાગે કે એને દસ કિલો વજન ઉપાડી શકે એવી દીકરી ના હોય, પણ એ તો મારો ભાઈ છે ને. તો અહીંયા પણ મેં એમને કીધું કે આ તો મારું પરિવાર છે, થરાદ તો મારું પરિવાર છે, એના માટે મને થાક ન લાગે, એના માટે એ મારું કર્તવ્ય છે, એ મારું કામ મારે કરવું પડે. એ ન કરું તો મને થાક લાગે, એ ન કરું તો મને દુઃખ થાય. એટલે એ કર્તવ્ય જે કંઈ છે એ કરી રહ્યો છું. અને અઢી વર્ષે આપ સૌની વચ્ચે આજે અહીંયા છું તો તમને બધાને કહું છું, મારે તમે બધા મારા સ્નેહીજનો છો. હું તમને ખાલી સારું લગાડવા માટે હું તમને નથી કહેતો, પરંતુ તમને તમે જે ઈષ્ટદેવને માનતા હોય, તમે જે ઈષ્ટદેવને માનતા હોય એની સાક્ષીએ તમને કહું છું કે અઢી વર્ષમાં મેં જે કામ કર્યું છે, તમારા માટે રાત દિવસ જે પ્રમાણે સમય આપીને કામ કરી રહ્યો છું, જે પ્રમાણે આરોગ્યના નવા દવાખાના પેટા સેન્ટરો ત્રીસથી વધારે કર્યા છે, એટલા જ તમે તમે જોતા હશો કે પશુ માટેના પણ હમણાં નવા આઠ દવાખાના અહીંયા ચાલુ કરાયા છે. ચૌદ જેટલા તો નવા સબસ્ટેશનો લાઇટ માટેના જે લાઇટના પ્રશ્નો છે એનો ઉકેલ કરવા માટેના કરવરાયા છે. આમ અનેક અનેક ડિપાર્ટમેન્ટોમાં ચારે બાજુ, હું ગણાવું તો પણ ઘણા બધા કામો થઈ શકે, એ બધા કામો જે કરી રહ્યો છું, તો આ મથામણ મહેનત એમનાથી તમને જો સંતોષ હોય, તમને લાગે કે આપણો જનપ્રતિનિધિ આપણા માટે કામ કરે છે એવું તમને જો લાગતું હોય તો ઈશ્વરની સાક્ષી હોય, એમને એમ નહીં ખાલી સારું લગાડ.